ભક્તિ માટે તો કોઈના પાસે સમય નથી. કોઈને પણ એમ કહો કે ભજન કરવા બેસો, માળા કરવા બેસો, ભક્તિ કરવા બેસો, એટલે શું કહે? સમય નથી. પણ જેને ખરેખર ભક્તિ કરવી છે એ સમય કાઢી લે છે. જેને ખરેખર આરાધન કરવું છે, જેને ખરેખર ભગવાન માટે પ્રેમ છે, એના માટે સમય કાઢવો બહુ સહેલો છે, સમય નીકળી જાય છે. એટલે ગોપીઓને ખબર છે કે કઈ રીતે સમય કાઢીને ને શું બહાનું બનાવીને ભગવતીની આરાધના કરવા જઈ શકીએ. વ્રત જેમ થઈ રહ્યું હતું એમ જ ચલાવ્યું ને એ વ્રત દરમિયાન જ્યારે યમુનાજીમાં સ્નાન કરવા ગોપીઓ જાય તે સમયે પ્રભુની સુંદર ચીરહરણ લીલા. હું કહું છું ને કે કૃષ્ણ સમજવા બહુ કોમ્પ્લિકેટેડ છે. એક તરફ જ્યારે શ્રી કૃષ્ણ બ્રજમાં ચીરહરણ લીલા કરતા હોય અને બીજી તરફ જ્યારે દ્રૌપદીજી પર આંચ આવે ત્યારે 999 ચીર પૂરતા હોય. ચીરહરણ લીલાને આપણે ઘણા બધા હવે તો જ્ઞાની છે ને બધા સમજે છે, પણ મારો દૃષ્ટિકોણ ચીરહરણ લીલાનો એવો છે કે ચીર એટલે આ શરીરને ચીર સમજવું. આ શરીર એ ચીર છે ને આપણને જે આ શરીરનું અભિમાન છે, હું સ્ત્રી છું, હું પુરુષ છું, આ જે ભાવ છે, આપણે આપણને જીવ સ્વરૂપે નથી જોતા. હું આત્મા છું, હું જીવાત્મા છું ને મારે મારા કલ્યાણ માટે ભક્તિ ભજન કામ કરવાનું છે, કર્મ કરવાના છે, એ આપણે નથી જોતા. આપણે આ દેહને એ સ્વરૂપે જોઈએ છે જે સ્વરૂપે દેખાય છે. હું સ્ત્રી છું, હું પુરુષ છું ના સ્વરૂપે. અને એ ભાવ જ્યાં સુધી રહે કૃષ્ણ મળતા નથી. કૃષ્ણ ક્યારે મળે છે? હું આત્મા છું ને હું કનૈયાનો અંશ છું, હું પરમ કૃપાલુ પરમાત્માનો અંશ છું અને એમની જે કૃપા થશે તો એમની પ્રાપ્તિ મને અવશ્ય જ થશે. એ ભાવ માટે આ સુંદર ચીરહરણ લીલા. પ્રભુ જ્યારે વસ્ત્ર લઈ લે અને ગોપીઓ પ્રાર્થના કરે ને ગોપીઓના મનમાંથી એ અહમ ભાવ, એ હું સ્ત્રી છુંનો ભાવ કાઢવા માટે પ્રભુની આ સુંદર લીલા થઈને પ્રભુએ ગોપીઓને વચન આપ્યું છે કે હવે તમે નિશ્ચિંત થઈને તમારા ઘરે જાઓ, હું તમને શરદ પૂર્ણિમાની રાત્રિએ મળીશ. શરદ પૂર્ણિમાની રાત્રિએ મળીશ એ વાત જ્યારે પ્રભુએ કહી એટલે સ્વાભાવિક છે કે ગોપીઓના હૃદયમાં એ ભાવ છે કે ક્યારે શરદ પૂર્ણિમા આવે ને પ્રભુ મળે. અને ત્યારે શ્રીમદ ભાગવતમાં સુંદર બ્રજનું સૌંદર્ય, વર્ષા ઋતુમાં, શરદ ઋતુમાં કેવું સૌંદર્ય છે કે જ્યારે પ્રકૃતિના દર્શન કરીએ, ક્યારેક નિહાળવી પ્રકૃતિને શાંતિથી, તો નિહાળીએ તો ખબર પડે કે ભગવાન જેવું કલર કોમ્બિનેશન કરતા કોઈને આવડ્યું નથી. આ વૃક્ષોનો આમ લીલો કલર છે, પણ એ લીલામાં કેટલા શેડ ભગવાને કર્યા છે. આ પુષ્પ કેટલા નાનકડા છે, કેટલા નાજુક છે ને એમાં પ્રભુએ કેટલા શેડ કર્યા છે, સુગંધ ભરી છે. એક નાનું અમથું બીજ કેટલું મોટું વૃક્ષ ઉગાડી શકે, આ શક્તિ ભગવાને મૂકી છે. પ્રકૃતિના દર્શન કરીએ, જ્યારે આ પર્વતોને જોઈએ, નદીઓને જોઈએ, વર્ષા ઋતુના વાતાવરણને જોઈએ કે પહેલો વરસાદ પડે ને માટીમાંથી જે મહેક આવે છે, મહેક પરમાત્માએ મૂકી છે. એ સુગંધ કેવી ગમે છે ને આપણને. વર્ષા ઋતુ પૂરી થાય અને શરદ ઋતુ આવવાની હોય ને એના વચ્ચેનો જે સમયગાળો હોય ને એ સમયની અંદર જે સુંદરતા પૃથ્વી દેવી પર પ્રકૃતિની છવાયેલી હોય છે, સુંદરતા કેટલી અદ્ભુત હોય છે. આ ઝરણાઓ, આ સમુદ્રો, આ નદીઓ, આ પર્વતો, આ અલગ અલગ પુષ્પો, અલગ અલગ ફળ ને કે આપણે જોઈએ કેટલા પ્રકારના ફળ છે, કેટલા પ્રકારના. આપણે 365 દિવસ અલગ અલગ જમીશું ને તોય ખૂટે નહીં, એટલું પ્રભુએ બનાવ્યું છે આપણા માટે. આ શાના માટે છે, કોના માટે છે? આપણા માટે છે. આ પ્રકૃતિ, આ સૌંદર્ય, આ બધું આપણા માટે છે. અને સુંદર પ્રકૃતિના વર્ણન બાદ વર્ણન આવે છે, બરાબર એ સમય આવી ગયો છે, શરદ પૂર્ણિમાની રાત્રિ. અને એ રાત્રિએ ભગવાનની બંસી વાગે અને ભગવાનની બંસીનો અવાજ સંભળાય ગોપીઓને. અને એ ગોપીઓ જે સવારથી રાહ જોઈ રહી છે કે આજે શરદ પૂર્ણિમા છે, આજે તો કનૈયાને મળવાનું છે, આજે તો રાસ લીલા થશે, કૃષ્ણ અમારા સાથે રાસ રમશે, જે ભાવ ગોપીઓનો છે. બરાબર બધા ઘરના કામ પૂરા કરવામાં ગોપી લાગેલી છે. કોઈ ગોપી તૈયાર થઈ રહી છે અને કનૈયાની બંસી જ્યાં વાગી કે કોઈ એક કાનમાં ઝુમકું પહેર્યું છે, બીજામાં નથી પહેર્યું, કોઈ એક પગે પાયલ પહેરી છે, કોઈ નથી પહેરી, સાડી સરખી પહેરી ના પહેરી. આ જે વર્ણન છે ને, આ વર્ણન શાનું છે? ગોપીઓ શરીરે સજી નથી. આજે વર્ણન બતાવ્યું છે ને એમાં શું કહ્યું છે કે ગોપીઓ શરીરે સજી નથી. કેમ? કારણ કે કૃષ્ણ અને ગોપીનો પ્રેમ એ દેહનો પ્રેમ નથી, એ આકર્ષણનો પ્રેમ નથી, એ સમર્પણનો પ્રેમ છે. અને આમ તો ખરેખર તો મહાપુરુષો કહે છે કે ગોપી શરીરથી ગઈ જ નથી, ગોપીઓનો આત્મા શ્રી કૃષ્ણ પાસે પહોંચી ગયો છે.
અને જેવી વાંસળી વાગીને ગોપીઓ પહોંચી એટલે કનૈયા કહે કે શું થયું, કેમ આવી? અરે પ્રભુ, અમને વચન આપ્યું હતું ને તમે કે આજે તમે મળશો અમને, એટલે તમને મળવા માટે અમે આવી. ભલે તો મળી લીધું, મેં તમને જોઈ લીધા, તમે મને જોઈ લીધા, હવે જાઓ. કહે આમ થોડી મળવાનું હતું, મળવાનું હતું એટલે કે આપણે રાસ રમવાના હતા, આપણે વાતો કરવાના હતા, સમય, તમારો સમય અમને જોઈએ છે. હવે પ્રભુ એ અવસ્થા તરફ આવી ગયા છે જ્યારે હવે જલ્દી જ વ્રજ છોડીને પ્રભુને મથુરા જવાનું છે ને એ સમયે સૌથી મોટી યાદ એ ગોપીઓની આ રાસલીલાની રાત્રિ જ છે.